ભારતના પ્રધાનમંત્રી ગુજરાતના લોક લોકલાડીલા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી ઓપરેશન બાદ પ્રથમ વાર ગુજરાત બે દિવસની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે તેના આગમન અને સ્વાગતની તૈયારીઓ અને રોડ શો ને લઈ ગુજરાત રાજ્ય આરોગ્ય અને શિક્ષણ મંત્રી ઋષિકેશભાઈ પટેલ રાજ્ય કક્ષાના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી રજનીકાંતભાઈ પટેલ તથા કર્ણાવતી મહાનગર ભાજપના અધ્યક્ષ પ્રિરકભાઈ શાહ દ્વારા વ્યવસ્થાનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું પીએમ મોદી સાંજે અમદાવાદ એરપોર્ટ પહોંચશે જ્યાં ગુજ સહેલ સર્કલ થી આ રોડ શો ની શરૂઆત થશે આ ઉપરાંત બે દિવસ માં તેઓ બ્યાસી નવસો પચાસ કરોડ થી વધુ ના વિકાસ કાર્યો ભેટ આપશે પીએમ અમદાવાદ અને તેમના રોડ શો માં હજારો ની સંખ્યા માં જનભેદ ની ઉપસ્થિતિ રહેવાની સંભાવના છે એ ઈચ્છા ધરાવતા એને પરિણામે પ્રધાનમંત્રી મહાન સાહેબ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી બન્યા અને દેશનો વિકાસ ગુજરાતના મોડલના ખર્ચ દરેક રાજ્યોમાં થવા માટે અને સ્વાભાવિક છે કે ગુજરાતમાં આ શરૂઆત કરી હોય એટલે આખું ગુજરાત ગેલું થતું હોય ગેલું થતું હોય અને અમદાવાદમાં આવતા હોય રોડ શો કરતા હોય ભુજ અને દાહોદ હજારો કરોડના લોકાર્પણ ખાતમુહૂર્ત એમના થકી વિકાસની લખલૂટ લહાણી જ્યારે એ કરતા હોય

આ સ્થળથી જ્યાં આપણે ઉભા છીએ ત્યાંથી લગભગ બે અઢી કિલોમીટર અને હજારો લોકો કદાચ એક લાખથી પણ વધારે લોકો એ બંને બાજુ કેવળ મોદી સાહેબને નિહાળવા અને ગુજરાતની તકદીર બદલવાવાળા મોદી સાહેબ અને એમને જોઈ અને એક પ્રકારનો આત્મસંતોષ અને આનંદ લેતા હોય ત્યારે આ રોડ શો એ ગુજરાત માટે અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે બધાને ખૂબ હરક છે અને મોદી સાહેબ સાહેબને વટાવવા માટેની તૈયારી ચાલી છે ઓપરેશન સિંદુર પછીનો પ્રથમ પ્રવાસ અને ઓપરેશન સિંદુર આખી દુનિયામાં જેની ચર્ચા છે અને દુનિયાની અંદર પણ સાહેબનું જે વિઝન છે કે તાકાતવાળો માણસ હોય તાકાતવાળી આખી કોમ્યુનિટી હોય આખો દેશ હોય તો દુનિયા પણ એને ધ્યાનથી સાંભળે પણ છે અને એને ગણતી પણ હોય છે ગણવાની જે પરિસ્થિતિ દુનિયામાં ભારતની ઊભી થઈ છે પોતાના સૈન્યબળ એને તમામ સૈનિકો અને અર્ધબળો પણ તમામને સલામ છે અને જે રીતે એમને ભારતમાં ઉત્પાદ થયેલા તમામ સાધનોનો ઉપયોગ કરી અને જે બાવીસ મિનિટની અંદર પાકિસ્તાનના આતંકવાદી અડ્ડાઓની સાથે એમણે આતંકીઓને પ્રોત્સાહન આપતા લશ્કરી અડ્ડાઓનો પણ જે ખાત્મો કર્યો અને એક મિશાલ બેસાડી છે એ પછીનો આ પ્રવાસ છે એટલે સ્વાભાવિક આખા દેશમાં ઉત્સાહ છે અને ગુજરાતમાં તો હોય જ